સુરતના અડાજણ વિસ્તારમાં 18 વર્ષની તરુણી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. કેતન પરમાર નામનો આરોપી કિડ્સ નર્સરી ચલાવે છે. તેના પર પોતાની મહિલા મિત્રની સગીર દીકરી સાથે 2 વર્ષ સુધી દુષ્કર્મ આચરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આરોપી ઘરે એકલતાનો લાભ લઈને સગીરાને બળજબરીપૂર્વક દારૂ પીવડાવતો અને શારીરિક સંબંધ બાંધવા પ્રયાસ કરતો. જો સગીરા આનાકાની કરતી તો બેલ્ટ વડે માર મારીને દુષ્કર્મ આચરતો હતો. ઘટનાને લઈને ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી છે.
આમાં ભોગ બનનાર બેન છે, એને એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી. ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે 41 વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને 2-3 મહિનામાં આવે અને 2-3 વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું 6-7 મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી 2-3 દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના. તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે 41 વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને 2 છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીને ધ્યાનમાં આવે?
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.